કાકા, બાથરૂમ જવું હોય તો છેલ્લા ડબ્બામાં જતા રહો, જાઓ.
અલા જવું હો, પણ ગાડીનો બાયડો નહીં ચડતો, બાથરૂમ નહીં ચડતું,
હાય.
કંટ્રોલ નહીં થતું.
તમે વાસુ કાકા, દરિયો દેખાય છો?
નાવા જવું માર, નાવા માર, નાવા જવું લ્યા.
દરિયો આવ્યો.
એ માર નાવા જવું, નાવા.
હાલો.
આ ફાઇનલી અમારા Rahemalpur ના મેમ્બર આયા. હા, થોડીક બુદ્ધિ ઓછી હ પણ ચાલો તરબૂચ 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 તરબૂચ. Viramgam ના મેળાની અંદર સિદ્ધનાથની અંદર તરબૂચની આપણી એવી નાનકડી દુકાન છે દોસ્તો. તરબૂચની દુકાનનું નામ નથી પણ બહુ સરસ છે, સસ્તી છે અને તરબૂચ પણ બહુ એવા મીઠા મળે છે દોસ્તો. તો એકવાર જરૂર માટે આપણા સિદ્ધનાથની સામે છે દુકાન, એકવાર ટેસ્ટ કરવા માટે જરૂરથી આવજો. ચલો તરબૂચ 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 તરબૂચ. તો ફાઇનલી ગાઈસ અમે રાહુલભાઈની તરબૂચની ડીશો ખાવા માટે આવી ગયા છીએ. રાહુલભાઈ આજે અમને પાંચ તરબૂચની ડીશો ખવડાવે છે બહુ પ્રેમથી. જે ખવડાવે ખાઈ લે છે, તમને ગાળો તો નહીં દઈએ અમે, ટેન્શન ના લેતા, અમે ગાળો નહીં દઈએ. આ છે તરબૂચ અમારું, ખાઈ લઈએ હવે ડીશો. ચલો.
તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આશા કરું કે મજામાં હશો. અને આજ ફરીવાર મેળાની અંદર આવી ગયા, કારણ કે આજ છે આઠમ, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસની ઉજવણી થાય છે. એના માટે લોકમેળો Viramgam ભરાણો હોય. અને અમારી જોડે આયા છે વાસુ કાકા, હાર્દિકભાઈ અને સાગરભાઈ. તો જઈએ છીએ મેળામાં, ચલો આગળ દેખાડીએ.
Glitter in the ice, head to toe in tie-dye. Wonder where this fairy came from. She's from heaven. Heart size of the Amazon, hand steady, hair long, holding fire in her hands, she starts to dance. Oh, mystical, magical, beautiful queen of the night. Ooh, Shiva by her side. I know that's right. Ah, look at her make way, tear it up, don't play, cut it off, grow back, throw it back. Oh.
તો ગાઈસ, આઈસ્ક્રીમ ખાવા આવી ગયા અમે.
કોણ લેવા હે? શું ખાશો? આઈસ્ક્રીમ, કુલ્ફી, કોણ?
ગુલ્ફી, ગુલ્ફી.
કુલ્ફી.
હા.
એ તમારે બેન શું લેવાનું?
કુલ્ફી કે કોણ? તાર શું લેવું ભાઈ?
મારો ચોકોબાર
ચોક માર. તારે કુલ્ફી ચુલી બાર લઈ લઉં ચાર.
જે લેવું.
Hello guys, how are you? અમારા પાયલ મેડમ છે આયા કુલ્ફીની શોપ ઉપર, બહુ જૂના ને જાણીતા અમારા મિત્ર છે.
ના હાલે થોડીક નહીં હવે. ગાઈસ જોઈ લો, હાર્દિકભાઈ થાકી ગયા, ઠેલો ઉસકીન. હા, અમે પણ કાવી જ છીએ.
અને અમે શું તાણા હવા ઉડાડવી છે?
ફાઇનલી ગાઈસ ગુલ્ફી ખાઈ લીધી અને હવે જઈએ છીએ આપણે એમજે તરફ. ગાઈસ અમે ચાલતા થઈ ગયા છીએ, હવે જઈએ છીએ એમજે માં. બોલો હવે.
હેલો ગાઈસ, નાનપણમાં આપણે બધાય બધું ખાધું. બુદ્ધિના બાલ, કોટન કેન્ડી ખાવી છે?
તો ગાઈસ ચાર ટિકિટ લેવી છે હવે.
મળી ગઈ ટિકિટ આપણને, ચાર ટિકિટ મળી ગઈ છે.
ચલો ટિકિટ બતાવી દો.
હેલો દોસ્તો, આ છે અમારી ટ્રેનની ટિકિટ. જો કે દ્વારકામાં જવું હોય પણ દ્વારકા જવાશે નહીં. Viramgam ના એનજીએમ ના મેળાની અમે ટ્રીપ કરી લઈએ. ચલો
ગાઈસ લાંબી લાઈનમાં ઉભા છીએ અમે, જોઈ લો હાર્દિકભાઈ આગળ ઉભા છે, સાગરભાઈ ઉભા છે. અને અમારે જવાનું દ્વારકા, કોના દર્શન કરવાના છે?
જવાનું છે, બધાને કરવાના છે, અમારે કરવાના છે.
ગાઈસ દ્વારકા જવાનો ઠેલો ભરીને તૈયાર થઈ ગયા અમારા હાર્દિકભાઈ, ઠેલો ભરીને તૈયાર થઈ ગયા, જોઈ લો. ગાઈસ ટ્રેન લેટ પડી છે અને અમે લાઈનમાં ઉભા છીએ હજી રેલવે સ્ટેશન ઉપર. ટ્રેન હજી આવી નહીં, વાટ જોઈને ઉભા છે. અને અમારા હાર્દિકભાઈ જોઈ લો આ બાજુ માથું કંજોરે છે, એમને પરસો વરી ગયો વાટ જોઈ જોઈને, ગરમી ચડી છે તો બે ભાન ના થઈ જાય સારું, અમારે ઉચકીને લઈ જવા પડશે ટ્રેનમાં નાખીને. તો ફાઇનલી ગાઈસ ટ્રેન આવી ગઈ છે અને અમે જવી હવે ટ્રેનમાં ઉપર. હાલો જલ્દી, જગ્યા નહીં મળે, આગળ બેસી ગયા.
આગળના ડબ્બામાં બેસી ગયા તો અમે ફરીને ફરી. હેલો ગાઈસ, અમારી ટ્રેન તો આવી છે પણ ટ્રેનમાં બેવાનો મોકો ના મળ્યો. ટ્રેન ફૂલ આવી છે, જગ્યા નથી એટલે.
ચલો ગાઈસ ટ્રેન આવી ગઈ છે અને અમે જઈએ હવે અંદર ચાર જણ. તો ગાઈસ ટ્રેન આવી ગઈ છે અને અમે ટ્રેનમાં આગળ બેસીએ. ચલો આવી જાઓ સાગર. હા આવો લઈ લે. એ ઓલા અમને બેહવાનું આ ભાઈને.
અહીંયા બે હજાર જતા રહેવું.
અરે આય જો ના, તમે આવો,
હા લ્યો.
આય જાઓ આપણે.
આ ઓલો છોકરો નહીં બધું મટતો નહીં. છોકરો એક જતો રહી યાર.
તો ગાઈસ, અમારા જોડે એક નાનો મિત્ર આવી ગયો છે.
એક બોલજો.
કયા ગામના હો?
જૂના વાદર, જૂના વાદર,
હે, જૂના ભાદરના હે. કયા ગામ જવાનું બોલો?
જૂના ભાદર.
ટ્રેન
દ્વારકા.
દ્વારકા જવાનું. ભાઈ આ ભાઈને તો અમારે ઠેઠ દ્વારકા સુધીનો હંગાત મળી ગયો હે. એકલો જ આવ્યો, કોઈ આવ્યું નહીં તમારે હારે?
આવ્યું માસી
કોણ આવ્યું હે? અચ્છા, માસી નીચે બેઠા હતો.
વહે.
અચ્છા, એમના માસી આયા હે પણ એ પાછળ બેઠા હે, જોઈ લો.
હા, અમારી
તમે તારી હારે હારે
તો ગાઈસ, અમારી ટ્રેન દ્વારકાની ચાલુ થઈ ગઈ છે અને અમે જઈએ હવે દ્વારકા.
છોકરી. બાપ ના બસ થોડો પવન સારું લાગ્યું.
તો ગાઈસ, ટ્રેન ચાલુ થઈ ગઈ છે.
એટલે આ તો બીક લાગે.
ત્યાંની બીક લાગે તને વળી? ટ્રેનમાં બેહવામાં છે ને બીક.
બોલો કાકા, દ્વારકા
ચલો દ્વારકા દ્વારકા બોલ બોલ.
દ્વારકા.
દ્વારકા દ્વારકા, હાલો ભાઈ દ્વારકા.
તો ગાઈસ, અમે ફાઇનલી રાજકોટ પહોંચી ગયા છીએ.
લે અલે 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 કાકા, હલો.
ગાઈસ, રાજકોટ ઇન ટ્રેન નીકળી ગઈ છે હવે.
ચલો.
બોલો, હવે તમારે કઈ ખાવું પીવું હોય તો કહેજો, વચ્ચે આપણે ઊભી રખાવશું ટ્રેન.
એ એક કામ, એક વાત કહું, મને બાથરૂમ લાગી છે.
પ્રાઇવેટ કરેલી આપણે. બોલો. ના, ઈ નહીં બને, ઈ નહીં બને.
હા ના ભાઈ ના, બે ના બે
વાસુ કાકા, બાથરૂમ જવું હોય તો છેલ્લા ડબ્બામાં જતા રહો, જાઓ.
અલા જવું હો, પણ ગાડીનું બાયણું નહીં ચડતું, બાથરૂમ નહીં ચડતું, કંટ્રોલ નહીં થતું.
હાય,
પાંચ જ મિનિટ હવે.
દબાઈ રાખો ઘડી. બસ હવે પહોંચવા આયા, થોડી ધીરજ રાખો.
આવ નહીં યાર, ઇમરજન્સી ચેન ખેંચો યાર, આવ નહીં ચાલે, મને લાગી બહુ.
અરે ભાઈ, ટ્રેન વાળા ભાઈ, જલ્દી જાઓ તો,
ચેન ખેંચો યાર.
જલ્દી જલ્દી. તો ગાઈસ, જોઈ લો કેટલી ટ્રેન લાંબી છે અમારી.
હા, ઓલા ભાઈ સામું જોવે છે.
અને અમારા હાર્દિકભાઈ બેઠા પાછળ, તેલો ભરીને આયા.
શું થઈ ગઈ યાર?
તમારે રોકાવાનું શું દ્વારકા?
છાટા આયા, છાટા છાટા
દ્વારકા સીધું જૂના પાદર જવું હોય.
આવે. હા, તન જબરો મારા મોરથી મારો બેટો ફાસ્ટ. અમાર વેવાઈ
તો ગાઈસ, આ જૂના ભાઈ, જૂના ભાદરનો ભાઈબંધ અમારે મળી ગયો છે. શું નામ છે તમારું?
વનરાજ,
જૂના પાધરના વેવાઈ.
જોરથી બોલ.
વનરાજ.
હા,
વનરાજ
હોવા આવે
આમાં તો વેવાઈ જ કહેવાય ને યાર.
નામ છે એનું.
આવે સાટે આવે
આવે
રાકેશભાઈ, ગરમી લાગે છે.
તો ગાઈસ, આપણે ફાઇનલી ગોંડલ પહોંચી ગયા છીએ અને ગોંડલ ઊભી રહી છે ચા પાણી કરવા.
ફાઇનલી.
હા, ફાઇનલી ફાઇનલ પહોંચી ગયા.
ચા પાણી નહીં, પેલા મારા બાથરૂમ ગોતવાનું છે.
ના, પેલા ચા પાણી, પછી પીને પછી બાથરૂમ જવાનું.
તો ગાઈસ, બસ સ્ટેન્ડ ઉપર ઉભા લોકો અમને જોઈ રહ્યા છે, કારણ કે અમે ટ્રેનના આગલા ડબ્બામાં બેઠા છે.
હવે મોટી જંગલમાં બેહવાનું.
ગાઈસ, હવે દરિયો દેખાય છે. હા વાસુ કાકા, દરિયો દેખાય છે,
નાવા જવું માર, નાવા માર નાવા જવું લ્યા.
દરિયો આવ્યો.
એ માર નાવા જવું, નાવા.
હાલો સાગરભાઈ, દરિયામાં ડૂબકી માર લ્યો.
સારું સારું પાણી.
તો ગાઈસ, ફાઇનલી ગોંડલ પહોંચી ગયા છે.
ફાઇનલી અમારું દ્વારકાધીશ આવી ગયું છે.
દ્વારકા આવી ગયું છે અને ટ્રેન અમારે ઉભી રહી છે. તો ચલો ઉતરીને દર્શન કરીએ દ્વારકાના.
ઓટોમેટિક બ્રેક છે. આહા,
હા તો બની ગયા.
તો મને આગળ જવા દો.
પેલા પેલા આંગળી બતાડો.
તો ફાઇનલી ગાઈસ, દ્વારકા પહોંચી ગયા અમે. હાલો, હવે કઈ બાજુ જવાનું હે?
બોલો.
તમે કોઈ અહીંયા જઈએ. હાલો,
હમ મારો વિચાર તો પેલી ટ્રેનમાં બેવાનો
એ ટ્રેનમાં બેહું,
કે આ ડોરીમોનમાં બેહી. સિદ્ધાર્થ
હા હા સિદ્ધનાથ.
બંદૂક મારવા જવું હોય, બંદૂક ચલાવવા
શું બંદૂક જ છે? નાની શું ચાલો કઈક ઓલું તો કંઈક બીજું કરીએ.
તો ઓલી બાજુ ઓલી ગેમ રમવા.
હા, એવું કંઈક કરીએ.
ચલો તો
ચાલો,
આ રિંગ વાળી જ રમો.
હા, રિંગ વાળી, રિંગ વાળી.
હા,
હા, રિંગ આવશે ને શું કરશું?
તો ગાઈસ, રિંગ વાળી ગેમ રમવાનું કેન્સલ થયું અમારા વાસુ કાકાનું. તો હવે જઈએ આગળ.
થોડુંક દુઃખ લાગે યાર.
ખાવા જવું હે?
હા, શું ખાશું?
ખાવા જવું? ખાવા જે ખાવું હોય લોટ મળે.
ખાવામાં તો કઈ બાકી રે. કાલ અહીંથી કાલ અહીંથી હું ગિફ્ટ લઈ ગયો તો.
એ કઈ ખાવું હે? હા
ઓહો, અમાર ઘરના હાથુર. હા, એ હાલો, આપણે એણી આય ઉભા રહો.
અરે બગડી.
હા, તો મિલાય તું વગરનો હે ના વગરનો અત્યારે તો ના હાથ મિલાવું.
બધા કેમેરા વાળા સમજે.
આઈ ગયો, આઈ ગયો. ઓકે, હા, હેલો કરી દે.
હાય હાલો બાય હાલો.
હેલો દોસ્તો, મેળામાં અમે યુટ્યુબ ની નાની નાની બ્લોગ બનાવવા આયા, પણ રાકેશભાઈ ના હાથમાં કેમેરો, બધા લોકો જોવે ને તો કે કેમેરા વાળા ફોટા પાડવા આયા, અમને દાંત આવે. અમે કેમેરામાં ફોટા પાડવા નહીં આયા, બ્લોગ બનાવવા આયા, યુટ્યુબ માટે નાના કટકા એવા વિડીયો બનાવવા આયા. ફાઇનલી અમે Viramgam ના મેળાની અંદર અડધો મેળો અમે પૂરો કરી ચૂક્યા છીએ. હવે અડધો રહ્યો છે, થોડું પેટમાં ભૂખ લાગી છે તો થોડો નાસ્તો કરીને પછી આગળના મેળાની મોજ લઈએ. ચલો.
ચાલો ચાલો,
ક્યાં જ બધી આય.
જોઈ લો ગાઈસ, આ બધા લુખા આયા હે.
ટુકડે ટુકડો ની ગેંગ આવી છે.
આના રે.
નહીં નહીં રહેવા દે, નહીં ના મળીશ.
ગરીબ ગરીબ ના બોલે ને.
ગરીબ હોત ગરીબ જ બોલાય.
તો ફાઇનલી ગાઈસ અમને રાકેશભાઈ મળી ગયા છે અમને મેડમના Viramgam ના બિગ ફેન ભાઈ.
બિગ ફેન રાકેશભાઈ, તમારું દિલ બહુ મોટું છે.
હા, thank you
like કરો, સબસ્ક્રાઇબ કરો અને આગળ વધારો.
Thank you. તો ગાઈસ, હાર્દિકભાઈ ના કોક સંબંધી મળી ગયા હતા અને હાર્દિકભાઈ એમને મળવા જતા રહ્યા હતા.
બીજી એક વાત, હાર્દિકભાઈ ના ખભેથી માયા આ મોટો વજન હતો એ ઉચકીને નીચે ઉતરીને હવે જતો રહ્યો સાગરભાઈ ના ખભા ઉપર.
એમ કે શું ભર્યું કે નામ કાગળિયા ભરે
હા હા,
આપડા મહેમાન આવી ગયા આપણા યાર.
ગાઈસ, અમારા મહેમાન ઓલા કાલ મળ્યા હતા એ મળી ગયા ફરીવાર. બોલો વાસુ કાકા, કઈ બાજુ જવું હોય હવે?
મને તો લાગી છે ભૂખ.
તો હાલો ખાવા.
હા, કઈક નાસ્તો કરવો પડશે.
આવો આવો મહેમાન આવો. કયા ગામના હો? અચ્છા, Rahemalpur ના ભાઈ.
ફાઇનલી અમારા Rahemalpur ના મેમ્બર આયા. હા, થોડીક બુદ્ધિ ઓછી હ પણ હા લેવા ચાલ આઈ ગયો ઓલો.
એટલે મને નહીં ખબર. ટોકો પાડો, ટોકો પાડો.
અમારા મિની બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નહીં નહીં નહીં, લોંગ વ્લોગ હે, લોંગ હે, લોંગ.
એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અમે ભોજનમાં બેવાના પૈસા રહ્યા. એ અમે ના ભલા પચાસ રૂપિયા અમને અમને કરાવીએ.
નાસ્તો કરવાનો હોય કરવાનો.
નાસ્તો કરાયા વગર આને છોડવાનો નહીં, પૈસા નહીં પણ ભલે પચાસ રૂપિયાનો નાસ્તો કરાવો પણ પચાસ નો કરવાનો, છોડવાનો નહીં કાંઈ. ચલો
ટામેટાની ડીશ આવી.
અરે ટામેટાની ડીશ ખવડાય તું.
હા, હાલો.
આમ કરો, હાલો આમ કરો.
તો ગાઈસ, રાહુલભાઈ અમારે ટામેટાની ડીશ નો નાસ્તો કરાવે.
આજના નાસ્તાના દાતાર, આજના નાસ્તાના અમારા દાતાર રાહુલભાઈ રાજપૂત.
રાહુલભાઈ, ટમેટા સિવાય બીજું કઈ ખવડાવવાની ઈચ્છા હોય તો કહેજો, અમે ખાવા તૈયાર જ.
પાઇનેપલ હારા જ મળો.
ચાકણ પાઇનેપલ મળે.
શી ખબર જે હવે એવું તો સારું નહીં.
તરબૂચ નહીં, પાઇનેપલ.
ડોડો, હા ડોડો ડોડો ડોડો.
ગાઈસ, ડોડો ખાવ.
અમારા રાહુલભાઈ આજે અમને ડોડો ખવડાવવાના.
મકાઈનો ડોડો ખવડાવે રાહુલભાઈ આજે. શું ખાવાનું? તરબૂચની ડીશ ખાવાની કે શું ખાવું? હાલ્યા ક્યાં જાવ બાપુ?
શું ખવડાવે છે આપણે?
તરબૂચની ડીશ.
હા હાલો ભાઈ, તરબૂચની ડીશ ખાઈ લઈએ.
તરબૂચની ડીશ.
જે પ્રેમથી ખવડાવે ખાઈ લઈએ.
ચલો ગાઈસ, તરબૂચની ડીશ ખવડાવે ફાઇનલ. તો ગાઈસ, ફાઇનલ તરબૂચની ડીશ નો ઓર્ડર આપી દીધો હોય, જોઈ લો.
આવો હાલો, અંદર આવો, અંદર
ચલો
ઉપર બેહો.
તો ફાઇનલી ગાઈસ અમે રાહુલભાઈની તરબૂચની ડીશો ખાવા માટે આવી ગયા છીએ. રાહુલભાઈ આજે અમને પાંચ તરબૂચની ડીશો ખવડાવે છે બહુ પ્રેમથી. જે ખવડાવે ખાઈ લે છે, તમને ગાળો તો નહીં દઈએ અમે, ટેન્શન ના લેતા, અમે ગાળો નહીં દઈએ. ચલો, આ છે તરબૂચ અમારું, ખાઈ લઈએ હવે ડીશો. ચલો
વાસુ કાકા, નાસ્તો કેવો લાગે રાહુલભાઈ નો?
જબરજસ્ત મીઠો.
મીઠાનો મતલબ
ગળ્યો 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 ગળ્યો. રાહુલભાઈ ને ચકડોળમાં બેહવા માટે થોડા પૈસા લાવ્યા હતા, પણ અમે તરબૂચમાં વાપરી નાખ્યા.
તમારા વ્લોગમાં ઇન્ડિયા આવે એનો ટેકો કરજો ભાઈ. ઓલે આગળ આગળ
હાલો, ઉતાવળ રાખો, કેટલી વાર લાગશે હવે?
શાંતિ રાખો તો કોકડા તો
તો ફાઇનલી ગાઈસ નાસ્તો કરી લીધો તરબૂચનો રાહુલભાઈ નો, અને ઠન ઠન ગોપાલ કરી દીધા હવે. અને ચલો એમને વિદાય આલવાની હવે.
હવે આપણે આપણો બીજો કોઈ બકરો મળે તો ગોતી લેજો.
શું?
આપણા ગામનો બીજો કોઈ બકરો મળે?
હા, બીજો બકરો મળે તો એને ગોતવી હવે. એકને તો બકરો બનાવી દીધો.
ચલો તરબૂચ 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 તરબૂચ. Viramgam ના મેળાની અંદર સિદ્ધનાથની અંદર તરબૂચની આપણી એવી નાનકડી દુકાન છે દોસ્તો. તરબૂચની દુકાનનું નામ નથી પણ બહુ સરસ છે, સસ્તી છે અને તરબૂચ પણ બહુ એવા મીઠા મળે છે દોસ્તો. તો એકવાર જરૂર માટે આપણા સિદ્ધનાથની સામે છે દુકાન, એકવાર ટેસ્ટ કરવા માટે જરૂરથી આવજો. ચલો તરબૂચ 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 તરબૂચ.
રાહુલભાઈ ને હવે વિદાય આલવાનો ટાઈમ થઈ ગયો હે. રાહુલભાઈ વિદાય લે અમારે. અમારે કઈ બે શબ્દ કહેવાના હોય તો કહી દો.
આવજો અમારા
રાહુલભાઈ, આવજો. અમારે આવતી આઠમે મળજો.
અમારા રાહુલભાઈ બકરા જીયા, હવે ગોતીએ બીજો બકરો.
ગાઈસ, વિડીયોમાં મજા આવતી હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તો ગાઈસ હવે ભુટ્ટો ખાવા જવી હવે, મતલબ કે ડોડો કોને ખાવાનો હે?
હા,
વાસુ કાકાને અમારે ડોડો ખાવાનો, દેશી ડોડો.
દેશી
ચો ડોડો?
દેશી દેશી
દેશી દેશી ભાણો ભુટ્ટો ખાય હે આ બાજુ. અને આ અમારી ગેંગ મળી હે.
ફાઇનલી અમને ડોટાના દાતાર મળી ગયા છે. આ હા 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 શેકેલો હલે આ તો
ચાલો ભુટ્ટો ખરો, હાલો.
સિગ્નલ ના હોય એ ડોડાનો.
અરે વિપુલ પાણો એ વિપુલ બાર
વિપુલ, વિપુલ, આ બાજુ યાર, તું માર કરતા મોટો બ્લોગર હે.
મારી વાહ કોઈ નહીં. અરે હાલ ના મેડમ
હાય
મારા મોબાઈલ ને ચાર્જિંગ જ નહીં.
ગાઈસ, અમારા ડોડો શેકાવાનું ચાલુ થઈ ગયું હોય.
લે.
કમ્પ્લીટ. ચલો, લીંબુ મિર્ચ લગાવી દો.
હમ હા લે, હું થોડુંક નીચે જઈએ અંદર.
હા, લીંબુ.
પહેલી બાઈટ
વાહ, કેવો ટેસ્ટ હે?
બહુ જબરજસ્ત.
જબરજસ્ત.
હું રહી ગયો.
ખાઈ દે, તું એ ખાઈ લે.
ખાવો જ પડે ને. દેશી કટ્ટા.
ખોલ.
હા, ખોલો ભાઈ. હેલો, પેલો પાણી. બડા બાદશાહ કોણ એ બધા જબરી એ કો બાજી.
તમે કોણ કોણ
કાલે એવું કીધું લગભગ.
વાસુ કાકા, ભુટ્ટો ખાવાની કેવી મજા આવે છે?
અપ્રતિમ હમ
સ્વાદ કેવો? તમને કેવું લાગ્યું ભુટ્ટો?
મને દુઃખ લાગ્યું.
દુઃખ શીનું લાગ્યું? હે? ના ના, બોલો.
તીખું લાગ્યું.
તીખું જ લાગ્યું. સાગરભાઈ, કોને આવજો કરો.
ના પાણી છે નહીં, એટલે મહેમાન લેતો જાગો.
એવું હતું.
સાગરભાઈ ના ફેવરેટ ડોડો ખાધા.
તો ફાઇનલી ગાઈસ, અમે ભુટ્ટો ખાઈ લીધો હે અને આ બે જણા ખાઈ રહ્યા, હજી પતાયો નહીં.
ડોડો ખાધા પછી એવું લાગ્યું કે હવે મેળાનો આનંદ પૂરો થયો.
એવું સરસ.
હા,
તો હવે મેરો કરવાનો ઘરે.
આપણને દર્શન
કાલે ફરીથી.
તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા ફ્રેન્ડ જોડે શેર પણ કરજો.
તમારે હાલે અલા પાછું.
ચાલો મળીએ એક નવા બ્લોગમાં એક નવી મસ્તી સાથે.